ભગવાન સત્યનારાયણ જે ભગવાન વિષ્ણુનો જ અવતાર માનવામાં આવે છે. જે પણ ભક્ત ભગવાન સત્યનારાયણનું વ્રત અને કથા કરે છે તેના જીવનમાંથી દુઃખ અને દરિદ્રતા થાય છે દૂર. તો ચાલો આજે જાણીએ કે પૂનમના દિવસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી કયા થાય છે લાભ.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને આજનો જે વિષય જે છે એ ભગવાન સત્યનારાયણ દેવની કથાનો મહિમા છે. મિત્રો, આપણે બધા સૌ જાણીએ છીએ કે ભગવાન સત્યનારાયણની કથા આખા ભારત દેશની અંદર સૌથી વધારે કદાચ કોઈ પૂજા થતી હોય તો એ સત્યનારાયણની કથા છે. કથાનું બહુ વિશેષ મહત્વ શાસ્ત્રમાં રહેલું છે. વ્રતમાસી મહાપુણ્યમ સ્વર્ગે મૃત્યે ચ દુર્લભમ તવ સ્નેહાન મયા વત્સ પ્રકાશઃ ક્રિયતે ધુના. વ્રતમાસી મહાપુણ્યમ એવું કહેવાય છે કે આ વ્રત એવું કરવાથી, સત્યનારાયણ ભગવાનનું વ્રત એ કેવું છે કે જો તે કરવામાં આવે તો એનું મોટું પુણ્ય પ્રાપ્ત થાય છે. અને કયું પુણ્ય? તો મનુષ્યને સ્વર્ગના દ્વાર ખોલે છે, સારું કાર્ય કરવા માટે પ્રેરિત કરે છે, સત્યનું આચરણ, સાચું બોલવા માટે મનુષ્યને આ પૂજા કરવાથી મનુષ્ય હંમેશા સત્યનું આચરણ કરે છે, સાચું બોલે છે. જે સ્વર્ગ અને મૃત્યુલોકમાં દુર્લભ એવું વ્રત જે સત્યનારાયણ દેવનું વ્રત છે, જે કરવાથી મનુષ્યના જીવનમાં લક્ષ્મી અને શાંતિની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સત્યનારાયણ ભગવાનની કથા ઘણી વખત કથા આપણે બહુ બધી સાંભળી હોય, પણ હકીકતમાં કથાનું જે તાત્પર્ય, એનો જે મૂળ, એનો જે રસ છે આપણને ખબર નથી. ચાલો આજે તમને એ પણ જણાવી દઉં. સત્યનારાયણ કથા, ખાલી આ શબ્દને આપણે પકડો, યાદ ખબર પડી જશે. સત્ય એટલે સાચું, નારાયણ એટલે ભગવાન, જે સાચા ભગવાન છે તે સત્યનારાયણ, કે જેની પૂજા કરવાથી મનુષ્યને ધર્મ શું છે, જ્ઞાન શું છે, સાચું શું છે, નીતિ નિયમથી માણસને ચાલવું એ પ્રેરિત કરે છે સત્યનારાયણની કથા. અને જીવનમાં કથા ક્યારે કરવી? આમ તો કથા કથા શબ્દને ઊંધો કરો તો શું થાય? થાક. માણસ જ્યારે જ્યારે થાકી જાય, જ્યારે જ્યારે માણસની જીવનમાં મુસીબત આવે, અથવા મહિનામાં એક વખત જ્યારે પૂનમનો દિવસ આવે ત્યારે કથા ચોક્કસ કરવી.
ઘણા લોકોનો પ્રશ્ન હોય છે કે શાસ્ત્રીજી કથાનું મુહૂર્ત શું છે શાસ્ત્રમાં? મિત્રો, દરેક વસ્તુનું ક્યાંક મુહૂર્ત હોય છે, પણ સત્યનારાયણ ભગવાનની કથાનું કોઈ મુહૂર્ત જ નથી. અને એવું હું નહીં, પરંતુ સત્યનારાયણની કથાના પહેલા અધ્યાયમાં લખ્યું છે કે આ કથા ગમે ત્યારે થઈ શકે, ગમે તે દિવસે થઈ શકે, ગમે તેવા સમયમાં થઈ શકે. સમયમાં પણ એવું લખ્યું છે કે એવું કંઈ જરૂર નથી કે સવારે જ કથા કરો. કથા સવારે કરી શકો, બપોરે કરી શકો, સાંજે કરી શકો. અને ગામડાના ગામડાની અંદર તો પહેલા તો બધું કામ પતે ને પછી રાત્રે કથા કરતા, એટલે બધાએ આવીને કથા સાંભળતા. એટલે કથાનો એક નિયમ પણ, આ કથા એ કેવી કથા છે જેમાં કોઈ દિવસની જરૂરિયાત નથી, ગમે ત્યારે થાય, ગમે તે સમયે થાય. પણ સૌથી વિશેષ અગિયારસ અને પૂનમ વધારે એ માટે કેમ કે પૂનમ અને એકાદશી વિષ્ણુ ભગવાનને વધારે પ્રિય છે. એટલે એકાદશીના દિવસે તો પૂનમ હોય તો કથારે કથાનું વિશેષ ફળ મળે છે. બાકી આ બંને દિવસોમાં કથા કરવાની ઈચ્છા થાય તો તમે ગમે ત્યારે કરી શકો છો. કથા કરવાથી બાળકોમાં સારા સંસ્કાર મળે છે. કથા કરવાથી બાળકો ધાર્મિક બને છે. સત્યનારાયણ ભગવાનની કથા હોય ત્યારે હંમેશા ભૂદેવ આપણને કહે, જાઓ જજમાન શ્રી કેરના પાન લાવો. પણ ક્યારે તમે મનમાં પ્રશ્ન કર્યો છે કે શાસ્ત્રીજી કેમ કેરના જ પાન લાવવાના? દરેક વસ્તુનું મહત્વ કથામાં રહેલું છે. કેરના પાન એ માટે હોય છે કે પહેલા નંબરની વસ્તુ કે આ દુનિયામાં ગમે એટલા વૃક્ષો, ગમે એટલા પાન હોય, પણ દરેક પાનમાં ક્યાંક કાષ્ઠ તમને જોવા મળે, લાકડું બધે જોવા મળે, પણ કેરનું પાન એક એવું છે કે એ વૃક્ષની અંદર તમને કાષ્ઠ જોવા ના મળે, એમાં કેવલ છાલ જોવા મળે. મતલબ જેમાં અહંકાર નથી તે ભગવાનને પ્રિય છે. અહંકારી માણસ દેવતાઓને પ્રિય નથી. પૂજાપાઠ કરતા હોય બહુ અહંકારથી ક્યારે પૂજાપાઠ ન કરવી. અહંકારથી પૂજાપાઠ કરવી એટલે દેવતાનું અપમાન બરાબર ગણવામાં આવે છે. દેવતાઓની સામે આપણે જે કંઈ સંપત્તિ મળી છે તો એ સંપત્તિ સમજો કે ઈશ્વરની કૃપા છે ત્યારે મળી છે. બધાને નથી મળતું, પણ મળ્યું છે તો એને ભોગવતા શીખવું, અને મળ્યું છે ત્યારે હંમેશા દેવતાઓનું આદર સત્કાર કરતા શીખવું. કથાની અંદર કેરના પાનનો ઉપયોગ એટલે કરવામાં આવે છે કેમ કે તેમાં અહંકાર નથી, એટલે ભગવાનને વાલું છે. બીજા નંબરની અંદર દેવતાઓને સલાહ આપનાર, દેવતાઓને સાચો માર્ગ બતાવનાર દેવગુરુ બૃહસ્પતિ જે કેરના વૃક્ષમાં બિરાજમાન છે. જ્યાં કેરનું વૃક્ષ હોય ને ત્યાં જ્ઞાનની ઉત્પત્તિ થાય. ખાસ કરીને દક્ષિણ ભારતમાં જોજો તો લોકો કેરના પાનમાં તો ભોજન કરતા હોય છે. કેરનું પાન અને કેરનું વૃક્ષ લગ્ન હોય કે સગાઈ હોય કે માંગલિક કાર્ય હોય ત્યારે કેરના વૃક્ષ મૂકવામાં આવે, પાન મૂકવામાં આવે. બહુ મહત્વ છે કેરનું પાન, એટલે કથામાં એને લેવામાં આવે છે.
કથામાં શીરાનો વિશેષ મહત્વ છે, શીરાનો પ્રસાદ, એનું પણ હું તમને માહિતી આપું છું. પણ સત્યનારાયણ ભગવાનની કથા કરવી હોય ત્યારે હંમેશા ધર્મપરાયણ થઈ પતિ પત્ની સાથે બેસી તમારા પુરોહિતને બોલાવી એને નમસ્કાર કરી અને પુરોહિતનું પૂજન કરી, એટલે કે બ્રાહ્મણનું પૂજન કરીને કથાની શરૂઆત કરવી. કથામાં પાંચ અધ્યાયો છે. પાંચે પાંચ અધ્યાય શ્રવણ કરવાના, સાંભળવાના. જેમાં પહેલા અધ્યાયમાં લખ્યું છે, સતાનંદ નામનો જે બ્રાહ્મણ હતો બહુ દુઃખી હતો, પણ એક જગ્યાએ ગયો અને ત્યાં ભગવાન સત્યનારાયણની કથા શ્રવણ કરી અને ભગવાનની કૃપાથી કથા કરી, એટલે સતાનંદ નામનો બ્રાહ્મણ પણ સુખી થયો અને કઠિયારો પણ સુખી થયો. કથા કરવાથી એનું શુભ ફળ મળે છે, એનાથી ધનની પ્રાપ્તિ થાય છે. લીલાવતી અને કલાવતીનું પણ મહત્વ કહ્યું છે કે લીલાવતી અને કલાવતીએ સાધુ વણિકનું ઉદાહરણ આપ્યું છે કે સાધુ વણિકના ઘરે કોઈ સંતાન નહોતું, પણ કથા કરવાથી સંતતિની પ્રાપ્તિ થઈ હતી. એટલે કથા કરવાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. આગળ અધ્યાયમાં એવું કહ્યું કે જો કથા કરવાનો સંકલ્પ કરો, તમે પૂરી ન કરો, ભગવાનની બાધા લો અને ઘણી વખત કામ થઈ ગયું હોય પણ બાધા પૂરી ન કરો તો પણ દેવ દોષ લાગે છે, એનું પરિણામ શું આવે એ પણ અધ્યાયની અંદર જણાવેલું છે. પાંચમા અધ્યાયમાં તુંગધ્વજ નામનો રાજા જે અહંકારી હતો, અહંકારની અંદર ભગવાનનો પ્રસાદ ન લીધો, પ્રસાદને જમીન ઉપર ફેંકી પગ મૂકીને જાય છે, જેથી ભગવાનનું અપમાન થયું, ભગવાને શ્રાપ આપ્યો અને ધન રાજપાટ બધું ક્ષય થઈ જાય છે. મતલબ ભગવાનનો પ્રસાદ ક્યારે ફેંકવો નહીં, નહીં તો હાલત શું થાય એ પાંચમા અધ્યાયમાં જણાવ્યું છે. મતલબ સત્યનારાયણ ભગવાનની કથા મનુષ્યને એ સૂચવે છે કે જીવનમાં સત્યનું આચરણ કરવું, ધર્મપરાયણ રહેવું, ઘરની અંદર ધાર્મિક વાતાવરણ રાખવું, જીવનમાં સારી સંપત્તિ કમાવી અને ભોગવવી અને પૂજા પાઠ હંમેશા કરવી, દેવતાઓની આસ્થા રાખી હોય, બાધા હોય તો એની પૂરી કરવી અને સાથે સાથે ભગવાનનું જ્યાં પણ કથા થતી હોય ત્યારે શ્રવણ કરવું, નીચે બેસી સાંભળવું અને છેલ્લે પ્રસાદ ખાઈને ઘરે જવું. આ કથાનો નિયમ છે. જો દેવતાનું અપમાન, પ્રસાદનું અપમાન થાય તો દેવતાઓ નારાજ થાય છે. તો સત્યનારાયણની કથા એ ધન, ઐશ્વર્ય, આરોગ્ય અને મનના મનોરથ પૂર્ણ કરનાર છે. તો નિત્ય સદૈવ ભગવાન સત્યનારાયણની કથા પૂર્ણિમાના દિવસે આપણે અવશ્ય કરવી જોઈએ. આજે મેં તમને સત્યનારાયણ ભગવાનનો મહિમા સંક્ષિપ્તમાં કહ્યો છે અને આગળ પણ આવી જાણકારી હું આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. જય ભગવાન.